રે મારી બાવળ મઢીએ વાસ તમારો અને સેવકોના કરતા કામ, પણમાં ભીડમાં તમારા બેસણા. અરે તો મેલડી દરિયા તમે ના. દોસ્તો, આજે આપણે દર્શન કરવા જવાનું છે ભાવનગરના પ્રખ્યાત મંદિર એવા માં કાળિયાબીડવાળી મેલડી માના, આ જગતજનની જગદંબાના દર્શન કરવા માટે દોસ્તો ભાવનગર શહેરની અંદરથી તેમજ આજુબાજુના વિસ્તારથી દર મંગળવાર અને રવિવારના દિવસે આ મંદિરે ખાસી ભીડ થાય છે. તો દોસ્તો, એકવાર તમે ચોક્કસ માં કાળિયાબીડવાળી મેલડી માના દર્શન કરવા માટે આવજો.
ટાંકીવાળો રોડ છે. તમે આ બાજુ એસટી ટ્રેન અથવા રેલવે સ્ટેશન બાજુથી આવો ને તો એ રેલવે સ્ટેશનથી 10 કિલોમીટર અને એસટીથી 8 કિલોમીટર કાળિયાબીડ થાય છે, કાળિયાબીડવાળા મેલડીમાં. અને આપણે જે રોડે આવ્યા તળાજા ઘોઘા રોડ ઉપરથી આવ્યા, એટલે ઘોઘા જગાતનાકાથી 5 કિલોમીટર અને અધેવાડા બુધેલથી તમે આવો તો અધેવાડાથી 2.5થી 3 કિલોમીટર જેટલું મેલડીમાનું દૂર મેલડીમાનું મંદિર છે. આપણે આ બોર્ડ બાજુથી આવો તો આ મેલડીમાનું બોર્ડ છે અને લીલા સર્કલ અને જે વિરાણી સર્કલ કહેવાય, વિરાણી સર્કલથી આવો તો પણ આવી રીતનું સામે તમને વિરાણી સર્કલ વટો એટલે તમને બોર્ડ દેખાશે. હવે જવાનું છે આપણે સીધું આ રસ્તે. આ રસ્તે જો સામે ગેટ દેખાય છે તે માં મેલડીમાના મેદાનના પરિસરનો મેન ગેટ. તો દોસ્તો, આપણે અત્યારે આવી પહોંચ્યા માં મેલડી કાળિયાબીડ ધામ. ભાવનગરની ખૂબ મધ્યમાં આવી ગયો આ ધામ. અને દોસ્તો, તમે આ જોઈ શકો છો આ સીધો રસ્તો, આપણે આ સીધા રસ્તેથી આવ્યા. આયા બંને સાઈડ તમે સ્કૂટર, મોટર કોઈ પણ પાર્ક કરી શકો છો. આ વિશાળ જગ્યા છે. આ જગ્યાની અંદર તમે સ્કૂટર, મોટર કે ગમે ત્યાં મૂકી શકો છો. નિઃશુલ્ક છે વ્યવસ્થા. અને હવે આપણે તમને હું શ્રીફળ, જે બંને બાજુ સ્ટોલ છે શ્રીફળના, તમે ત્યાંથી માતાજીને ચડાવવા માટે પ્રસાદી પણ લઈ શકો છો. દોસ્તો, માતાજીના પરિસરમાં આપણે એન્ટર થઈએ ને એટલે મેં તમને કીધું ને, બંને સાઈડ પ્રસાદીની દુકાન છે. તમે શ્રીફળ, સુંદડી, અગરબત્તી કે કોઈ પણ માતાજીને તમારે ભેટ ધરી હોય તો તમને અહીંથી મળી રહેશે. દોસ્તો, આયા તમારે માતાજીને ધરવા માટેથી શ્રીફળ, સુંદડી, અગરબત્તી કે કોઈ પણ માતાજીને ભેટ ધરવી હોય તો અહીંથી તમને મળી રહેશે. અને કાળિયાબીડની સરકાર કરીને મંદિરની એક ચેનલ પણ છે, તમે એને પણ સ્કેન કરી શકો છો. તો આપણે જઈએ હવે સીધા માતાજીના દર્શન કરવા માટે. એ પહેલાં હું તમને પરિસર બતાવી દઉં કે કાળિયાબીડના માતાજીનો ઇતિહાસ તો બહુ જૂનો છે, પણ આપણે ઇતિહાસ જાણવા કરતાં માતાજીમાં શ્રદ્ધા રાખી, કારણ કે ઘણાય ભક્તો અને દુખીઓ આવીને માતાજીના દુઃખ મટાડે. જો સામું દેખાય તે મેલડી માનું મંદિર છે. પણ આપણે પહેલાં દોસ્તો ભીમડિયા દાદાને અને મહાદેવના દર્શન કરીને ત્યાર પછી માતાજીના દર્શન કરીશું. માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામે હર હર ગંગનાથ મહાદેવ છે. દોસ્તો, પહેલાં આપણા મહાદેવને નમન કરી ત્યારબાદ માતાજીના દર્શન કરવા માટે જઈશું. નમામિ શમીશ નિર્વાણ રૂપમ ભજેહમ ભવાની પતિ ભાવગમ્યમ નમામિ શમીશ. રઘુ બાપુ, જય ભીમડિયા દાદા.
જય ભીમડે દાદા.
આ ભીમડિયા દાદા વિશે અમારા ભક્તોને કંઈક સંભળાવો બાપુ.
આ ભીમડી દાદા છે માતાજીના આગેવાન છે અને ભીમડી દાદાની એક ગોળ અથવા પાઘડી માનવાથી અથવા પાન, સિગરેટ અને સવાણું માનવાથી કોઈ પણ વસ્તુ ગુમડા ગઢ ગુંબડ થયું હોય, કોઈ મૂંઢી થયું હોય તો મટી જાય છે. આ દાદાની આસ્થા છે.
વાહ ભાઈ વાહ, thank you બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
દોસ્તો, આ જે ધજા ફરકી રહી છે આ 52 ગજની ધજા છે અને આ ધજા દર મહિનાની પૂનમના બેસતા બેસતા મહિને આ ધજા ચડાવવામાં આવે છે. જો માતાજીની ધજા ફરકી રહી. જય હો મારી કાળીયાબીડ વાળી મેલડીનો જય હો બાપ. દૂરથી કેટલું સરસ માતાજીનું મંદિર લાગે છે દોસ્તો. જો આ વિશાળ પટાંગણો છે, તમારા પરિવાર સાથે કે તમારા ફેમિલી સાથે, સગા સંબંધી સાથે તમે કોઈ પણ પ્રકારનું વાહન લઈને આવો ને દોસ્તો, તો આ આરામથી રહી શકે એમ છે. અને બાળકોને રમી શકે એવી સરસ મજાની પણ વ્યવસ્થા છે, ઘોડિયા છે. પાછળ જેને માનતા હોય અને જેને તાવો કરવો હોય દોસ્તો, તો પાછળ જો સામે હોલ દેખાય છે, પતરાવાળો શેડ છે, ત્યાં એકદમ સૂલું છે. હું તમને નજીકથી કહીશ, પણ જેને માનતા હોય ને તાવો કરવો હોય તો એ તે આરામથી કરી શકે છે. એટલી બધી સૂલું છે. હું તમને ત્યાં નજીક જઈને કહીશ. તો ચાલો હવે જઈએ માતાજીના દર્શન કરવા માટે.
તું રખવાણો મન મંદિરમાં કરજે તું અજવાળો. હે
છે ગુરુવાર. ગુરુવાર મેં એટલા માટે પસંદ કર્યો કે રવિવાર અને મંગળવારના દિવસે અહીં ખૂબ જ મોટી સંખ્યાની અંદર દર્શનાર્થીઓ હોય છે, એટલા માટે મેં આજે ગુરુવાર પસંદ કર્યો. છતાં પણ કારણ કે માના દર્શન કરવા તો કોણ ન આવે ભાઈ, માથી મોટું કોઈ નથી, જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, એ તો અંબા પાસે આલિયા. એવી કાળિયાબીડની દેવી અને ભાવનગરની પ્રખ્યાતમાં મેલડી માના શરણે કોટી કોટી વંદન. હે મા, તારા શરણે આવેલા દુખિયાના દુઃખ દૂર કરજે બાપ, નિર્ધનિયાને ધન આપજે અને એ વાંજિયાના મેણા ભાંગજે બાપ. જો સામે રઘુ બાપુ બેઠા છે અને માતાજીને એક પણ સ્તુતિ કરી રહ્યા છે કે તારા શરણે કોઈ પણ આવે તો એના દુઃખ દૂર કરી અને હસતા મોઢે અને ઘરે મોકલજે મા. જય મા કાળિયાબીડવાળી દેવીના શરણે કોટી કોટી વંદન.
લાખ તારા ગુના હજાર મારા, ઉપકાર લાખ તારા, છોરો જાણીને માફ કરજો રે માં.
રઘુ બાપુ, જય માતાજી.
જય માતાજી.
રઘુ બાપુ, અમારા યુટ્યુબ દર્શક મિત્રોને માતાજીના કાળિયાબીડવાળી મેલડીના ઇતિહાસ વિશે થોડી ઘણી જાણકારી આપો ને બાપુ.
મેલડીમાં ધામ કાળીયાબીડ ભાવનગર. મારું નામ રઘુગીરી દિયાળગીરી ગૌસ્વામી, કાળીયાબીડ મેલડીમાંના પૂંજારી.
આ મંદિર 1947માં બંધાવેલું છે, રાજા સાહેબ વખતનું છે. અહીંયા કાળિયાબીડની અંદર જે કોઈ મકાન લે, પ્રિન્સ લે કે ભાડે મકાન લે, પહેલી લાપસી મેલડીમાંની એને અહીંયા કરવી પડે છે. આજની તારીખમાં લાપસી થાય છે માતાજીને, ખીચડો થાય છે અને પણ સુખડી ધરાવવામાં આવે છે. ત્યારબાદ માતાજીના તાવા કરવામાં આવે છે. તાવા કર્યા બાદ માતાજીના તાવાની પ્રસાદી અથવા ઉખડીની પ્રસાદીનું ધારણ કરવામાં આવે છે.
બાપુ, કોઈ બહાર ગામથી આવ્યું હોય દર્શનાર્થીઓ, ભાવિક ભક્તો, તો આ મંદિર તરફથી તમે એને શું સવલતો આપો છો?
માતાજીના અહીંયા વાસણો છે, લાપસી કરવી હોય તો એની માટે બધા વાસણો છે, પાણીની વ્યવસ્થા છે, ચૂલાની છે અથવા જમવા માટેની છે, રહેવા માટે પંખા છે.
હા,
અને બીજું એક કે આ મંદિરે માતાજીની એવી આસ્થા છે કે આ મંદિરની જગ્યામાં કોઈ દાણા જોવામાં નથી આવતા, કોઈ ધૂણવામાં નથી આવતું.
બસ બસ.
અહીંયા માતાજીની એવું છે કે જે પણ કોઈ આવે દુખિયા, એનું દુઃખ ભાંગી જાય છે અને એની મનોકામના પૂર્ણ માતાજી કરે છે.
મા પાવાથી ગઢથી ઉતર્યા મહાકાળી રે, હેમાં પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે. દોસ્તો, મા મેલડી માના મંદિરની બાજુમાં મા કાળી માનું પણ મંદિર છે, એમના પણ દર્શન અચૂક કરજો. જય મા કાળી. મારી ભાલમાં ભૂલા પડ્યા અને ઓલા હગડ હુજે નહીં, તેથી હાલને હાલને માં શિકોતર એ તને રસ્તો બતાવો. ભાલની શિકોતર બાપ, ભાલમાં કોઈ ભૂલું પડ્યું હોય અને શિકોતરનું નામ લઈ લ્યો, પછી જો બાપ માની કેવી કૃપા થાય. એવા કાળિયાબીડની બીજી સાઈડની અંદર માં શિકોતરનું મંદિર છે દોસ્તો, તો એના પણ અચૂક દર્શન કરજો. જય મારી વહાણવટી શિકોતરમાં. માતા મેલડીનો ડંકો વાગે છે, એ વાગે છે, વાગે છે, માતા મેલડીનો ડંકો વાગે છે. એમાં એક ખોડિયાર માને નો તર્યા, એ તો મગર સવારીએ આવે છે, માતા મેલડીનો ડંકો વાગે છે. સાથે રહેજે મા કાળિયા બેડની દેવી, તું સાથે રહેજે. ધમે નગારા રે હોજી રે આ મેલડીના ધામમાં, આ મેલડી તારા ધામે દુખિયા રે આવે, આ દુખિયાના દુઃખ તું પલ મારે કાપે, એવી છે બેઠી મારી મેલડી હોજી રે માં મેલડી રે મારી, આ દેવી દયાળી રે હોજી રે મારી મેલડી રે મારી.
આજ ભલે ને આવડે નહીં મને ગણિતનો ઘડિયો, પણ અનેક અક્ષર ઉકલે જો રીઝે જો રોકડિયો. દોસ્તો, કાળિયાબીડવાળા મેલડીમાની મંદિરની આગળ હનુમાનજી દાદાનું પણ સ્થાપના કરેલી છે. તો દાદાને શીશ નમાઈ અને આપણે જઈએ જ્યાં માતાજીનો તાવો થાય ત્યાં જઈએ. અને
જય શ્રી મેલડીમાં ધામ, કાળીયાબીડ, ભાવનગર. દિયાળગીરી દેવગીરી ગૌસ્વામી પૂંજારી હતા મેલડીમાંના. એમણે અહીંયા 110 વર્ષ માતાજીની પૂજા કરી છે કાળીયાબીડ મેલડીમાંના. અને એમનો હું પુત્ર રઘુગીરી દિયાળગીરી બોલું છું.
વાહ, તો એનો અર્થ એવો છે ને બાપુ કે ઉત્તરાધીશો તો ઉત્તરાધિકારી.
જય મા. હા,
વાહ, અને માતાજીના આવો અવસર મળે સારું કહેવાય. તમે બહુ પુણ્યશાળી છો ભલા ભાવમાં કે તમને ઉત્તરોત્તર માની સેવા કરવાનો મોકો મળ્યો. જય માતાજી.
આ વારસદારમાં થઈ અમે માતાજીના પૂજારી.
હા, પૂંજારી વારસદારમાં છો. મંદિરની પાછળ જે તાવા થાય છે ને એની આ તમે સૂલું જોઈ જોજો, બહુ સરસ વ્યવસ્થા છે. આજે તો ગુરુવાર હોય એટલે તાવા ન હોય એ તો બધાને ખબર હોય, પણ તમે જોઈ શકો છો કેટલી બધી વ્યવસ્થા સારી છે. અને બીજું કે આ હું તમને જે બોર્ડ બતાવું, આયા કોઈ પણ જાતના આવા દોરા ધાગા થતા નથી, એટલે કોઈએ ખોટી અંધશ્રદ્ધામાં આવવું નહીં અને ખોટો એનો નેગેટિવ પ્રસાર કરવો નહીં. બરોબર ને બાપુ? જો તમે આ વ્યવસ્થા જોઈ શકો છો. આયા તમારે વાસણ ધોવા હોય અને વાસણ જે ઉપયોગમાં લીધા હોય એને સરસ મજાના ધોઈને તમે એને વ્યવસ્થિત મૂકો, એટલે બીજાને ઉપયોગમાં સારી રીતે આવે. આ સરસ મજાનો મેદાન છે, જુઓ તમે કેટલું સરસ મેદાન છે. દોસ્તો, હવે આપણે તમને જે આ દેશી વિલાતી નળિયાવાળું ઘર દેખાશે ને, એ ઘરની વિશેષતા એ છે કે 1842ની અંદર આ ઘર બનેલું અને 1947ની અંદર આનો જીર્ણોદ્ધાર થયો. જો આપણે રૂમમાં જઈએ છીએ અને હું તમને કાચના નળિયા બતાવીશ. આ એટલું જૂનું મકાન છે અને આ મકાન શું ભોજનાલય છે બાપુ?
હા, ભોજનાલય આપી.
હા, આ ભોજનાલય છે. અહીંયા બહારથી કોઈક મોટો સમૂહ આવ્યો હોય તો એને વ્યવસ્થિત બેસવા માટેનો મોટો રૂમ છે. જો આ કાચના નળિયા છે, અહીંયા તમારે લાઇટની કાંઈ જરૂર નથી. આવા ઠેર ઠેર છે દોસ્તો. વાહ ભાઈ વાહ, ધન્ય હોય ભાવનગરના રાજાને, ધન્ય હો કે જેણે માતાજીના સાનિધ્યમાં આવી વ્યવસ્થા કરી દીધી.
બરોબર ને રઘુબાપુ? વાહ ભાઈ વાહ.
બાળકોને.
જો વિશાળ રૂમ છે હો ભાઈ. કોઈ પણ મોટી સંખ્યામાં જાત્રાળુ આવો ને તો કોઈ પણ જાતની ચિંતા ન કરતા, અને માતાઓ બહેનો તો ખાસ ચિંતા ન કરે, કારણ કે એના બાળકો હેરાન કરતા હોય ને તો માના સાનિધ્યમાં તો કોઈ દી થાય જ નહીં ને. જો કેટલા બધા ઘોડિયા છે નાના બાળકોને સુવરાવવા માટે, એટલે માતાએ પણ ચિંતા કરવા જેવી નથી, કારણ કે આ જગત જનની જગદંબા માં મેલડી બેઠી છે. જય મારી કાળિયાબીડવાળી મેલડી માં.
કરજે તું અજવાળું, હે ગુનાહ હજાર મારા ઉપકાર.
દોસ્તો, તમને આ પ્રકાશ દેખાય છે ને, એ આખા ગુજરાતમાં તમારે ગમે ત્યાં આંટો મારવો હોય ને મારજો, આવું કાચનું નળિયું નહીં દેખાય. આ ભાવનગરના રાજાની જે વિશેષતા હતી દોસ્તો, આજથી 200 વર્ષ પહેલાં આવું બન્યું અને આવા મકાન હતા. એ હાલો જોવા મને, હાલો જોવા મારી કાળિયા બીડ દેવીને હાલો જોવા. આ ગરબે રમે માં, ગરબે રમે મારી કાળિયા બીડની દેવી ગરબે રમે. ટ્રાફિક પાછું વધી ગયું, સમજ્યા? પ્રવીણસિંહ બાપુ, જય માતાજી.
જય મા.
પ્રવીણસિંહ બાપુ, તમે માં કાળિયાબીડવાળી મેલડીમાંના કેટલા સમયથી દર્શન કરવા આવો છો અને અમારા યુટ્યુબ દર્શકોને તમે શું મેસેજ દેવા માગો છો?
હું ભાવથી ભાવનગરમાં રહું છું અને મૂળ લીંબડી તાલુકાનો છું. વર્ષોથી આ ભાવનગરમાં મા મેલડી માના દર્શન આવું છું અને દર રવિવાર, મંગળવાર અને ગુરુવારે અચૂક આવું છું અને હું.
મારી અમે તારા રે હે ભરોસે ડગલા માંડતા. તો દોસ્તો, આ હતો કાળિયાબીડવાળી મેલડીમાંનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.